હે ગાઈસ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. આજનો વ્લોગ શરૂ થાય છે પાછો દીવમાં, અને દીવમાં સવાર સવારમાં જાડુ આપણે ક્યાં જવાનું સી કઈ ત્યાં?
હમ આપણે અત્યારે જોવા જવાનું છે ફોર્ટ.
ઓકે, તો અત્યારે અમે જોવા જઈએ છીએ દીવમાં જે ફોર્ટ આવેલો ને ત્યાં જવું છે ને ફટાફટ.
હાલો ફટોફટ જઈએ.
હાલો નીકળી હવે. તો ફાઇનલી જો દીવ ફોર્ટે આપણે પહોંચી ગયા છીએ અને આપણે જો ધન્નોને પાર્કિંગ એ કરી દીધી. જાડુ, are you excited?
Excited જ હોય ને દીવનો ફોર્ટ જોવા માટે.
તો વાંધો નહીં. કેડી તું?
આપણે તો જોવાઈ નાખવાનો હોય આવ્યા એટલે.
તો વાંધો નહીં, હાલો હાલો જવું છે ને હવે.
ચલો ચલો.
વધારે એક્સાઇટેડ એના માટે છું કે નીરવ કહે છે અહીંયાથી આપણે ચશ્માની ખરીદી કરવાની છે અને પેલા લીંબુ સોડા પીવાની.
નહીં, ચશ્માની ખરીદી માટે નહીં, તું લીંબુ સોડા માટે એક્સાઇટેડ છે. તો ફાઇનલી આપણને જો સોડા વાળા મળી ગયા છે. જાડુ, તારે લીંબુ સોડા?
હમ મને આજ સવારથી છે ને આમ એનર્જી થોડીક ઓછી હોય ને એવું લાગતું હતું, તો મેં કીધું પેલા લીંબુ સોડા પી લઉં ને એટલે મારા એનર્જી ફૂલ આવી જાય.
ટૂંકમાં હમણાં એને ઘણા દિવસથી લીંબુ સોડા પીધી ને એટલી એનર્જી ઓછી છે ને.
સાચી વાત.
કાંઈ નહીં, હાલો એને લીંબુ સોડા ઓર્ડર કરી, મેં લીંબુ સોડા અને તે ભાઈ ભાઈ બધાને સેમ જેવું છે ઓલમોસ્ટ.
લીંબુ શરબત.
નીરવ, તારે અહીંયાથી છે ને મને પાંચ થી છ ટોપી લઈ દેવી પડશે, કારણ કે જૂની બધી ટોપી છે એ તો તારો ભાઈ તોડી નાખશે બધી મારી.
કેમ એટલી બધી જરૂર પડે એમ છે? આ વખતે એને ઓલી છોકરીને ટોપી આવે ને એવી લઈ દેવી છે, પિંકી ટાઈપની,
ઓલી ગોળ લઈ દેજે એટલે તૂટે જ.
નાના છોકરા પહેરે ને એવી.
હા બરોબર ને કાનાભાઈ?
આ મસ્ત નથી લાગતી.
જોયું, મારી ટોપી લઈ લેજે, આ તડકામાં પોતાને તાપ ન લાગે ને એટલે.
એવું નથી, ભાભીને હાચવી ન પડે ને તો મેં કીધું ના એ મૂકી દઉં એમ, બીજું કઈ નહીં.
હમણાં એમ કે ભાભીને પાણી ન પીવું પડે ને એટલે હું આખી બોટલ પી જાઉં છું.
ભાભીને લીંબુ સોડા પીવાનો કષ્ટ ન ઉઠવો પડે ને એટલે પી ગયો. તો ફાઇનલી જો આપણી ફોર્ટમાં એન્ટ્રી થઈ ગઈ છે. જોવો તો ખરા કિલ્લાની દિવાલો કેટલી ઊંચી બનાવેલી છે. આનું મેઇન રીઝન એ છે કે ગમે ત્યારે શત્રુઓ છે ને હુમલો કરે ને તો આની માથે ચડી ન શકે, કારણ કે એટલી બધી હાઈટ છે, આની માથે ચડવું અઘરું છે. જો કે ક્યારેક બી હુમલો થઈ જતો હશે ને તો આની માથે તો ચડી જ જતા હશે, કારણ કે સામેવાળાને ખબર હોય કે આ તો પાર કરવું જ પડશે. કોઈ જગ્યાએ મેં આ કઈ વાંચ્યું કે એવું કઈ નથી, આ તો ખાલી મારા અનુમાન લગાડું છું, કારણ કે આવડી મોટી છે ને દિવાલ હોય તો એનું કારણ તો એક જ હોઈ શકે કે શત્રુ છે ને હુમલો ન કરીને માથે ચડી ન શકે. તો એ બી જે બી લાગશે એ તમને બતાવતો જઈશ.
તો આ દીવમાં જે ફોર્ટ છે ને એ જોવાની એક કોઈ રૂપિયા ટિકિટ નથી, એમને ફ્રીમાં છે. અને અહીંયા તમારે હાલીને જોવો હોય ને તો હાલીને હોતન તમે જોઈ શકો છો. જેને હાલવું ન હોય ને તેના માટે અહીંયા ગાડી હોતન અવેલેબલ છે. પચાસ રૂપિયા ખાલી ટિકિટ છે, તો એ ગાડીમાં તમે બેસી જાઓ ને તો આખો કિલો એ તમને ગાડીમાં ફેરવી દેશે.
જો આ ફોર્ટ છે, અમે જ્યાં ઊભા છીએ અને એની એક્ઝેક્ટ સામે જો તમને દેખાય ને એ કાળા પાણીની જેલ છે. એટલે પેલા કેદીઓને છે ને આ દરિયાની વચ્ચે જે જેલ છે ને એમાં રાખતા હતા સજા કાઢવા માટે. અને હું તો આમાં છે ને એકવાર જઈ આવ્યો છું, અને અત્યારે કદાચ છે ને આ જેલ બંધ છે એટલે કોઈ જાતા નથી. પેલા ખુલ્લી હતી ને ત્યારે હું જઈ આવ્યો છું ઓલરેડી. જો સામેથી મસ્ત મજાની હોડી આવે, જોરદાર સીન આવે છે ને. બાકી જો તો ખરા તોપ છે ને, તોપની માથે બેઠા છે હેના જડ્ડુ.
સાચી વાત છે.
જો આ છે ને પેલાના જમાનાની તોપ છે, જો તો ખરા જોરદાર છે, મજબૂત છે એક નંબર. તો જ જો કે આમાં ગોળા ફૂટતા હોય જાડુ,
અત્યારે હવે ખબર પડી, બધા કહે છે ને આ તું કઈ બહુ મોટી તોપ નથી, હવે ખબર પડી આ તોપની વાત કરતા છે.
અને તોપય ગોળા છોડે અને સમજી જવાનું.
બસ બસ હવે.
તો ફાઇનલી અમે જો એક લોકેશન થી બીજા લોકેશને પહોંચી ગયા છે અને હજી આમાં ચાલવાનું બહુ છે, એટલે ચાલી ચાલીને જો અત્યારે આગળ જઈએ છે. હવે આગળ શું જોવા મળશે એ તમને બતાવું. જાડુ, આ જે દરવાજો છે ને એમાં કિલ્લા શું કામ છે તને ખબર છે એટલા બધા?
હા, કેમ?
કારણ કે કોઈ બી શત્રુ જ્યારે હુમલો કરે ને તો એને વાગે એમ. પછી શત્રુ અહીંયાથી હુમલો કરે ને તો ન વાગે, પણ હાથી કે એવું કઈ કોઈ હોય ને પ્રાણી જે બળ કરવા વાળો હોય તો એને ખૂચે એટલે હોય.
હા, આપણે નવું ઘર બનાવીને નહીં રહો ત્યારે આપણે હોતો આવો ગેટ નખાવો.
હા, કેમ આપણા ઘરે કયો હાથી આવવાનો છે?
આપણા ઘરે એક હાથી રોજ આવી જાય એટલે ઓછા આવતા થઈ જાય એવું.
અચ્છા, તો આ કિલ્લાની બધી માહિતી છે ને જો અહીંયા લખેલી છે.
હા,
મેં તો જેવી તેવી વાંચી છે, પણ જાડુને વાંચવાનો એટલો ભયંકર શોખ છે ને જો એ અમને આગળ નથી જતી કે અમને વાંચવા દો પેલા. અને કેડી છે ને મારી જેમ ખાલી ચિત્ર જોવે, એ મારી જેમ વાંચવાનું શોખીન નથી હે ને.
એવું નથી, મને હિન્દી ફાવે ને તું ઇંગ્લિશ વાંચું છું.
કેડી જો તો ખબર નહીં ઇંગ્લિશમાં કેમ વાંચતો હશે, અહીંયા હિન્દી આપ્યું તોય મને ખબર છે તારે મારા જેમ ખાલી આ ચિત્રનો બસ આ નકશો જોવો છે ને.
હું નકશો જ જો ભાઈ, આપણને એવું વાંચતા બાચતા ઇંગ્લિશ આવડે નહીં.
અમે અહીંયા કિલ્લામાં આવતા હતા એની પહેલા અમે લીંબુ સોડા પીવાનું મેઇન કારણ એ જ છે કે અહીંયા કિલ્લામાં એટલું હાલવાનું છે ને કે વાત જવા દો. અને તમને કીધું હતું ને તમે ગાડી જો રાખી શકો છો, આ ગાડી આવે છે ને એ તમે રાખી શકો છો, ફક્ત પચાસ રૂપિયા લઈને આમાં આખો કિલ્લો તમને ફેરવે. જો તો અત્યારે જાડુ થોડીક વાર આરામ કરે છે કે હું બેઠી છું, તમે આસપાસનો જોયા હો તો અહીંયા જે નજીક નજીકનું છે ને એ વસ્તુ જોયા હોય, પછી પાછું આપણે જાડુ હારે ફરવા જાવ. હું કેવું કેડી?
યસ, આપણે થોડુંક ભ્રમણ કરી લઈએ.
જો અત્યારે અમે છે ને તોપ જોઈએ છે, જો અહીંયાથી બારૂદ નાખવાનો છે અને બારૂદની હારોહાર આ ગોળોય નાખવાનો છે ને તો જ આ છૂટતો હશે ને.
હમ આ ગોળો નાખે ને તો જ છૂટતો હોય ને તો જ સામે વાળાને વાગતો હોય ને.
જેવી રીતે આપણે વડાપાવ ચાર પાંચ ખવાઈ જાય ને કેમ ગોળા છૂટે.
હા, એવી રીતે આ ગોળો છૂટવાનો પછી.
અચ્છા, જો આ ગોળો નાખવાનો કદાચ બારૂદ નાખવાનો છે. જો કે અમે એ સમયના છે નહીં એટલે ખબર નહીં હવે, પણ એવું જ કંઈક હશે આ ગોળો મૂક્યો એટલે ને.
હમ
એટલે જ મેં તમને પહેલા કીધું કે અહીંયા અમે કે વાંચી નથી બોલતા, અમને જે લાગે છે ને એ તમને કહીએ છે કે આવું હશે. જો દુશ્મનો છે ને કોઈ બી એંગલ થી ખાલી જરીક એવી હળી કરે ને તો થાડ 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 ફાયરિંગ કરવાનું થાય છે ને.
હવ ધડાધડી ધડાધડી બોલાવાની.
જો તો ખરા લાઈનમાં કેટલી બધી તોપો મૂકેલી છે બધી દિશામાં જો બાકી. અને આમાં એવું લખ્યું છે કે દીપઘર, એટલે આપણે જે દીવાદાંડી કહેતા છીએ છે કે લાઇટ હાઉસ, આનું શું મિનિંગ થાય મને ખ્યાલ નથી, પણ આમાં લાઇટ થઈ ઉપર હવે આને દીવાદાંડી કહેવાય કે નહીં તમે લોકો કોમેન્ટ કરજો.
અને આ શું છે નીરવ? મને બહુ ખ્યાલ નથી.
જો તો ખરા તોપ છે ને ઈ એંગલ જ સેટ કરેલી છે, એટલે કોઈ બી સામેથી દુશ્મન આવતો હોય ને ગમે એ રીતે દરિયામાંથી તો અહીંયાથી જો ધડાધડી બોલાવી હતી. અને અહીંયા જો આની છે ને દિવાલ આપેલી છે, એટલે અહીંયાથી ગમે ત્યારે ચડવાની કોશિશ કરીએ તો નજીક આવતા હોય ને તો તોપે ચડાવવાનું થાય છે. કા કેડી?
હવ તોપે સડાઈને ઉડાડી જ દેવાના બધાને.
જો અહીંયા તમને છે ને નકરી તોપ દેખાય ને, આ થોડીક અલગ ટાઈપની તોપ છે. જુઓ તો ખરા, આને તોપ કહેવાય કે બીજી કઈ મશીનરી કહેવાય કઈ ખબર નહીં, પણ આનું કામ તો એ જ છે, આગળથી જોઈને એવું લાગે છે, પણ જોરદાર. જો તો અમે ઓલમોસ્ટ નેવું ટકા જેવો છે ને કિલ્લો જોઈ લીધો છે અને અત્યારે અમે જઈએ છીએ જાડુ જ્યાં બેઠી છે અહીંયા પાછા, કારણ કે જે કઈ બાકી હશે ને એ તમને બતાવશું, કારણ કે અમે તો બધું લાગે છે કવર કરી લીધું. કા
હા, બધું ઓલમોસ્ટ તો કવર થઈ જ ગયું છે.
જે કઈ બાકી છે તમને ધીમે ધીમે બતાવીએ. તો અત્યારે અમે એક હોલમાં આવ્યા છે, એટલે જે તે સમયે આ બધું એક્ટિવ હશે ને ત્યારે જો આનો યુઝ થતો હશે. જોરદાર રચના છે. આની હાઈટ લગભગ હું તમને કહું ને તો મે બી આની હાઈટ હશે વીસક ફૂટ જેવી હશે, બે માળ, અને જોરદાર આની રચના છે. જો કે અહીંયા અત્યારે તો જો ખિસકોલીઓ ને અમારા જેવા બધા આટા મારે છે, પણ જે તે સમયે આખું આ એક્ટિવ હશે, જોરદાર આનો યુઝ થતો હશે. ફાઇનલી મેં કેડી અને જાડોએ જો કિલ્લો જોઈ લીધો છે, મને તો બહુ ગમ્યો. જો કે હું દીવ ત્રણ વાર આવ્યો છું અને બે વાર કિલ્લો જોયો. જાડુ, તને કેવો લાગ્યો કિલ્લો ઈ કે?
મને જોરદાર લાગ્યો. મેં આ બીજી વાર કિલ્લો જોયો.
ઓકે કેડી, તું કેટલી વાર આવ્યો છે, કિલ્લો કેટલી વાર જોયો, કેવી મજા આવી?
બહુ મજા આવી અને હું દીવ છે ને પાંચમી વાર આવ્યો છું.
જોયું, બધાય બે વાર, ત્રણ વાર, ચાર વાર, પાંચ વાર આવ્યા છે, એટલે બધા લોકોને છે ને કિલ્લો જોવાની મજા આવી ગઈ છે. અને હવે આપણે લઈએ છીએ ફાઇનલી એક્ઝિટ.
અને હું તમને એક ખાસ વાત કહું કે આ વખતે અમે દીવ આવ્યા ને તો આ વખતે ટ્રાફિક ક્યાંય નથી જોવા મળી આપણને. ઓલી વખતે આવ્યા ને ત્યારે બહુ ટ્રાફિક હતી, એટલે ફોટા પડાવવાની જગ્યા જ નહોતી.
આ વખતે નકરી ફોટા પડાવવાની જ જગ્યા છે, કારણ કે ટ્રાફિક જ નથી. પણ હવે વેકેશન ચાલુ થાય ને એટલે આખો કિલ્લો ભરાઈ જાય, કારણ કે પબ્લિકનું ફેવરિટ પ્લેસ છે દીવ. બધા નાવ માટે આવે છે અને ફરવા માટે આવે છે, તો હવે વેકેશનમાં પબ્લિક થઈ જાય. તો વાગ્યા છે અઢી અને ફાઇનલી જો અમે રેસ્ટોરન્ટમાં જમવા માટે આવી ગયા છીએ અને અમે મગાવ્યું છે પંજાબી અને એ બધી વસ્તુ, હે ને ભાઈ?
હા ભાઈ, પંજાબી ખાવાની ઈચ્છા હતી આજે.
જાડો, તને
નહીં તે ગમે એ હોય ખાવાની કાંઈક ઈચ્છા હતી. લાગી.
ભૂખ લાગી છે? અમે અઢી વાગી ગયા કા?
અઢી વાગી ગયા, જોવો તમને બતાવું, બે ને પાંત્રીસ થઈ છે.
બે ને પાંત્રીસ થઈ ગઈ છે. જો સૌથી પહેલા આપણે સ્ટાર્ટિંગ કર્યું છે મંચાવ સૂપ, જાડુનું ફેવરિટ છે. જાડુ, કદાચ તારું ફેવરિટ છે ને?
બહુ મસ્ત છે, ટેસ્ટી.
ટેસ્ટી છે જાડુ કીધું, તો હવે આપણે ખાવું જ પડશે.
મારું ફેવરેટ છે ને આ છે પાપડ.
ઓકે, જાડુ ને પાપડ અને છાશ તો રહી ગઈ તારી ફેવરિટ.
હા, પાપડ અને છાશ મારા ફેવરેટ છે. જો હાલો બધાય છાશ પીવા.
જો આજે અમે મગાવી છે પંજાબી ફિક્સ થાળી ને ફિક્સ થાળીમાં શું છે એ તમને કહી દઉં. જો એક વેજ છે સબ્જી, એક પનીર છે, પછી દાળ છે, પછી ગુલાબ જાંબુ છે, પછી બટર રોટી છે, પછી ભાત આપેલા છે અને જો મોજે મોજ છે ખાવામાં. અને છાશ તો રહી જ ગઈ જાડુ,
નીરવે બીજી છાશ મગાવી છે, બોલો, કારણ કે એક છાશ તો એમને વેઇટિંગમાં જ પીવાઈ ગઈ.
પણ એટલી બધી વાર લાગી ને કે એક તો છાશ મેં આમ પી ગયો.
પણ છાશ બહુ મસ્ત છે, એકદમ ઠંડી. નીરવ, આમ જોતો ખરા કેવી ફાફડા જેવી છે ને, મોટી મોટી માછલીઓ છે ને,
હા, એમાં ભગવાન એક લોટ થોડોક મોટો બનાવ્યો છે, આવડો આવડો.
બ્લેક એન્ડ વ્હાઈટ છે, પછી જો વ્હાઈટ અને ઓરેન્જ છે. માછલીઓની ઉપરની જે ડિઝાઇન હોય ને બહુ જ મસ્ત હોય કા.
આ માછલીનું નામ છે ને માછલીનો કાનો, જો અહીંયા આટા મારે. આ ભૂકો છે માછલીનો કાનો, જો દેખાય?
હા દેખાય, જો બતાવું તમને, જો આપણી સામું જ જોવે. નીરવ તારે સામું જોવે.
આમ ખાવું છે, મને ખાવું છે એમ કે ખાવું છે, ખાવું છે. માછલીનો કાનો.
તો નીરવ ક્યારનો કહેતો હતો કે મારે ઘોડે સવારી કરવી છે, તો ફાઇનલી નીરવે જો અત્યારે ઘોડે સવારી કરી નાખી છે ને નીરવ.
એક વાર ઘોડી ઉપર બે ની બીજી વાર નામ નો લે ઘોડે સવાર.
એ વાત સાચી છે નીરવ.
આ કાના તૂટી જાય.
ઘોડાને લઈ જાઓ.
હવે તૂટી જાય કાનાભાઈ. નીરવ, તારા બર્થડે માટે મેં સ્પેશિયલ સરપ્રાઈઝ રાખી છે.
હા, શું?
જો અહીંયા
Happy birthday to you.
તારા માટે surprise છે.
Thank you, thank you.
મેં કીધું એડવાન્સમાં છે ને તને સરપ્રાઈઝ પાર્ટી આપી દઉં, પછી હું બર્થડે માં તને ખબર પડી જઈશ એટલે. હા હા,
જાડુ, કોક નોનવેજ ખાધું હોય, ઈ આ રેસ્ટોરન્ટમાં આવ્યો હોય તો ઓલા મેનુ વાળા પૂછે હું બનાવું છું, કે આપો ને
પણ આપણે એવું ન કહી.
પ્યોર વેજ વાળા.
હા હા, તો નીરવ છે ને ક્યારનો મને ખીજવે છે કે તું આવું વ્લોગિંગ કરશો, આવું વ્લોગિંગ કરશો. બધાને બતાવી તો નીરવ, હું કેવું વ્લોગિંગ કરું છું.
જાડુ છે ને કોઈક લોકેશન નું શૂટિંગ કરતી હોય ને તો કેવી રીતે કરે? જો સપોઝ આ લોકેશન હોય તો જાડુ જાઓ,
એવું તો હું કાંઈ નથી કરતી, લ્યો.
આપણે આમ શૂટિંગ કરતા આમ જાડુ આમ જો.
એવું હું કાંઈ નથી કરતી, હાવ ખોટું બોલોમાં આવે
ના ના, જાડુ સારું બ્લોગિંગ કરે છે બસ.
તો કાંઈ વાંધો નહીં, નકર ખબર છે નીરવને કે કાલથી જાડું બંધ થઈ જાય વ્લોગિંગ કરતી. તો નીરવ છે ને ગાંડા કાઢે અને પછી મને પૂછતો હોય કે આ વ્લોગ તો ઈ કે મારા સાસુ સસરા હોતન જોવે ને, મેં કીધું હા, ઈ તો ડેઈલી આ વ્લોગ જોવે.
લગન પેલા ગાંડા કાઢતા હોય તો વાંધો ન, હવે બધા બીજા પક્ષ વાળા બધું જોવે.
કાંઈ વાંધો નહીં, કે એટલા બધા તું ગાંડા કાઢશો, તું તો નોર્મલ જ ગાંડા કાઢશો.
ગાંડા નથી કાઢતા, બસ હવે તો મોજ મસ્તી કરે બે પાંચ મિનિટ, તારા જેવા રેકોર્ડ કરી લઈને જવા દેવાનું બીજું.
અને એમાં એવું હોય કે એને ખબર હોય એના છોકરા એવા ગાંડા તો થોડા ઘણા કાઢતા જ હોય ને, સિરિયસ જમાઈ મળી જાય તો થોડોક હેરાન થવાની વાત, એને એવું થઈ જાય કે ભાઈ આ તો રમૂજી છે એટલે વાંધો નહીં, મારી છોકરીને છે ને હસાવ્યા રાખશે. નીરવ, આ વખતના તારા કપડાની ચોઈસ બધી જોરદાર છે, કારણ કે આ વખતે મેં તને બધાય કપડા ચૂઝ કરાવ્યા હતા ને એટલે.
હા, એટલે જ તું વારા વખતે મને હારો હારો કહેશો એમ, કારણ કે કપડાની ક્રેડિટ બધી જાડુ ને જાય છે.
નહીં જો જો કે આ જોડી તે જોરદાર લાગે છે નીરવને. નીરવ, આગળ આ કાનાભાઈ કોની હારે ઊભા છે?
હા, કેડી એની ફ્યુચર વાઈફ હારે ઊભા. ચાલો તમને બતાવું.
આ જોવો કાનાભાઈ એની ફ્યુચર વાઈફ હારે જો અત્યારથી પોઝ પ્રી વેડિંગ કરે છે.
જો કે ફ્યુચરમાં ફ્યુચરમાં કાનો આટલો પતલો નહીં હોય.
નહીં નહીં, આટલા પતલા થઈ જવાના છે એટલે જો બે માણા પતલા પતલા હારા લાગે છે. વેરી ગુડ લુકિંગ કેડીભાઈ એન્ડ ફ્યુચર વાઈફ. ઓકે,
તો અત્યારે પાછા બધા લોકો ફ્રેશ થઈ ગયા છે ને અત્યારે અમે જઈએ છીએ
નાગવા Beach.
Nagwa beach.
નાગવા બીચ જવાનું છે. હાલો ફટાફટ જઈએ ને કે મોડું થઈ જાય.
હાલ ઓલરેડી થોડુંક તો મોડું થઈ ગયું છે, પણ તોય ફટોફટ પહોંચી જાવું આપણે.
હાલો ફટાફટ નીકળીએ આપણે. તો ફાઇનલી અમે પાર્કિંગ કરી લીધું છે નાગવા બીચે. નાગવા બીચ જ નામ છે ને?
હા,
હું આ લોકોને વારંવાર પૂછું કારણ કે મને ભૂલાઈ જાય છે. આપણે હવાર ગયા હતા ઘોઘલા, અને હવાર નહીં ગઈકાલ ગયા હતા ઘોઘલા, હવાર ગયા હતા ફોર્ટ, અને અત્યારે આવ્યા છીએ, હું ભૂલી ગયો,
નાગવા બીચ.
નાગવા બીચ.
નાગવા બીચ. ભાઈ લખી લેવું પડશે. નાગવા બીચે પહોંચી ગયા છે, તમને બતાવીએ.
અને બધાએ કોમેન્ટમાં કીધું તું કે કાનાભાઈને કયો હવે એક ના એક કપડા નો પહેરે. ઈ અત્યારે એનો ઈ કેસરી કલરનો શર્ટ અને આટલો ચડ્ડો જ પહેરતા હતા. મેં માંડ માંડ મનાવ્યા કે નાગવા બીચમાં બધા માણસો આવ્યા છે તો પ્લીઝ તમે આ કપડા નો પહેરો ને તરી એટલી સ્મેલ લઈ લઈને છે ને ભાગી જાય નાગવા બીચ.
તો ફાઇનલી આપણે જો નાગવા બીચ ઉપર આવી ગયા છે અને આજે થોડી ઘણી આપણને જો ટ્રાફિક જોવા મળે છે, બહુ દૂર દૂર લોકો છે, પણ જો આ બાજુ જોશો ને તો એક્ટિવિટીઝ ને બધું ચાલે છે અને ઘણી બધી ટ્રાફિક જોવા મળે છે. જો ખરેખર નાના હતા ને ત્યારે આની મજા તો કંઈક અલગ જ હતી. જો ખાડા ખોદવાના, પછી જો બધી વસ્તુ બનાવવાની. જાડુ તું નાની હતી ત્યારે એવું કઈ બનાવ્યું જ તે?
હા, હા, રેતીથી બનાવતી ને. હજી મારી ભાણકી છે ને, ગમે ત્યાં અમે જઈને તો એ તો નાની જ છે, તેના રમકડા લઈને આવે. બીચ ઉપર જતા હોય ને તો પછી ત્યાં એની ડોલથી હુંય રમવા માંડું હારોહાર.
અચ્છા, ડોલથી ઓલું ખોદવાનું ને એવું બધું કરો.
હા, ખોદવાનું ને એ બધું રમકડા આવે છે અત્યારે. આપણી વખતે તેવા રમકડા કઈ હતા નહીં ને, હશે તોય મારી પાસે તો નહોતા. તો ખબર નહીં મારા અને નીરવના મોઢા ઉપર છે ને આમ ઝીણી ઝીણી ફોડક્યું થઈ ગઈ છે. જોકે નીરવને તો ઓછી થઈ છે, પણ મને તો બહુ થઈ છે. હવે પાણીની એલર્જી હોય કે બીજી કઈ એલર્જી હોય ખબર નહીં કયા રીઝનથી થઈ છે, નકર થાતી નથી જનરલી, પણ બહુ થઈ ગઈ છે મારા મોઢા ઉપર તો.
તો જો અહીંયા છે ને દરિયામાં કરવાની કેટલી બધી એક્ટિવિટી છે. અમે જોઈએ છે કે કઈ એક્ટિવિટી કરવી કે કઈ ન કરવી. એટલે જો અલગ અલગ જાતની અહીંયા ઘણી બધી એક્ટિવિટી છે. જો ભાઈ, આ એક્ટિવિટી એટલી બધી કોમેડી લાગે ને કે વાત જવા દો. જો આમાં છે ને આ જે જે અપર પાર્ટ દેખાય છે ને એ બધામાં છે ને બેસી જવાનું, પછી જો લઈ જાય આ ડ્રેગન આપણને પાણીમાં જાડું. આ એક્ટિવિટી મોજ વાળી છે, પણ આખા પલ્લી જાવી.
મેં અત્યારે જોઈને આમાંથી બધા નીચે ઉતરતા હતા ને બધા પલળેલા જ હતા. એટલે હવે એવું થાય છે કે પલળવું પડશે જો એક્ટિવિટી કરવું હશે ને તો વિચારી કરી કે નહીં એક્ટિવિટી. તો એક્ટિવિટી હવે આપણે નથી કરવી, કારણ કે બધી એક્ટિવિટીમાં મોસ્ટ ઓફ જે મારે કરવી હતી ને બે એક્ટિવિટીમાં તો પલળી જ જવાય છે, અને મારે અત્યારે કાંઈ પલળવાની ઈચ્છા નથી, કારણ કે મેં આજે જ હેર વોશ કર્યા છે. તો હવે મેં કીધું આપણે એક્ટિવિટી નથી કરવી, આ બેને કરવી હોય કરે, તો એ લોકો કે અમારે નથી કરવી.
અહીંયા ખાસ કરીને દરિયાનો વ્યૂ આવે જોરદાર આવે છે. એનાથી વધારે જે લોકો ખાલી અંડરવેર પહેરી પહેરીને નાય છે ને એનો વ્યૂ તો અદ્ભુત આવે, અહીંયા જોવાય એવું નથી.
નીરવ સારા કપડા કેમ પહેરે છે ને હવે મને ખબર પડી ગઈ, કારણ કે દર વખતે છે ને ટ્રીપમાં એની હારે હું હોય એટલે હું એના ફોટા પાડું ને એને જરી કઈ ન ગમે, પણ આ વખતે એને ખબર છે કે મારો ભાઈ આવે છે એટલે મારા મસ્ત ફોટા પડશે, એટલે એને છે ને આ વખતે જોરદાર બધા કપડા લઈને આવ્યો છે.
જો ભાઈ, તમે દીવ આવો ને તમને આવું બધું તો ખાસ જોવા મળે, કારણ કે થોડું ઘણું વધારે પડતું જો પીવાઈ ગયું હોય એટલે પછી જો આવું બધું તમને જોવા મળે બીચ ઉપર. જો એ લોકોને ખબર જ નથી કે શું કરી રહ્યા છે ને જો ગમે અહીંયા ગોચલિયા ખાય છે ને ગમે એ જો ગમે એને નવડાવે છે, આવા સીન તમને જોવા મળે ખાસ કરીને. જો
તો આ દરિયામાં છે ને હાવ નાના નાના છોકરા હોય ને જોવાની એટલી મજા આવે છે કે વાત જવા દો, કારણ કે એના મમ્મી પપ્પા છે ને ખેંચીને એને છે ને બહાર લાવે અને છોકરાને પાછો અંદર જવું હોય તો રોવે ને હાથ મારે ને પગ મારે, એટલી મજા આવે છે ને એટલા ક્યુટ ક્યુટ છોકરાઓ છે ને અહીંયા બહુ બધા છોકરા છે નાના નાના.
જો અત્યારે બાફેલી મકાઈ અમે લઈએ છીએ, કારણ કે આ બેયને છે ને બાફેલી મકાઈ બહુ ભાવે છે. જાડુની તો ફેવરેટ છે ને,
મારી જે ફેવરિટ હોય ને નીરવની ફેવરિટ ન હોય કોઈ દી.
અને આની ફેવરેટ તો હોય જ, ફિક્સ છે.
બધું ફેવરેટ હોય આપણે.
ના ના, હારું હારું, બેયને છે ને મકાઈ ખાવી છે ને તો કામ થઈ ગયું, કારણ કે એક મકાઈના બે ફાડા પડશે એટલે બેયનું આવી જાય.
એમાં કાનાભાઈને એવું છે, મારું જે ફેવરિટ હોય ઈ એનું ફેવરિટ હોય, નીરવનું જે ફેવરિટ હોય ઈ એનું ફેવરિટ, એટલે બધી વસ્તુ ટૂંકમાં કાનાભાઈની ફેવરિટ હોય.
એ તો હારું ને કાકાના બધું ભાવે, કાંઈ વાંધો નહીં. તમારે એક એક બેને મકાઈ લેવી છે કે બે વચ્ચે એક?
એ બે વચ્ચે એક જ ના, કારણ રાતે મારું પેટ ફૂલ થઈ જાય. તો નીરવે એની ફેવરિટ મેગી મગાવી છે અને કાનાભાઈની ફેવરિટ મેગી છે ને કાનાભાઈ?
હવ, નીરવનું ફેવરેટ આપણું ફેવરેટ.
કાંઈ વાંધો નહીં, તો જો મેગીની અત્યારે વાટ જોઈ છે ને ત્યાં સુધી પાણી પીવાનું કામ કરી છે આપણે.
પાણી પીવાનું, બીજું દરિયામાં હોય ત્યારે નાહવાનું ને બહાર હોય ત્યારે પાણી પીવાનું.
નીરવ, તને કહેવાનું રહી ગયું તું, આજે તું બાકી જોરદાર લાગતો હતો.
હમ શું Thank you. મને જોવાની ટિકિટ છે ત્રણસો રૂપિયા, લાવો બંને લાવો.
ઓકે, વાંધો નહીં, આપી દઉં છું હમણાં મારા હસબન્ડના ખાતામાંથી લઈને ત્રણ હજાર ટ્રાન્સફર કરી દઉં છું, બરોબર?
તો નથી જોતા તમને ફ્રી બસ બિલકુલ.
અને કાનાભાઈ તમે જોરદાર લાગો છો આ કપડામાં.
Thank you, મને દોઢસો રૂપિયા આપી દેજો.
તો રેવા દે, હું તમને જોઈશ જ નહીં, હું ખાલી મારા ઘરવાળાને જ જોઈશ. તો
ટિકિટ છે કે આમ નામ થોડું હોય હે ભાઈ?
આમાં છે ને મારા અને કાનાભાઈ વચ્ચે છે ને બાંધવાનું થાય. કાનાભાઈ એવું કે કે મારો ભાઈ છે એટલે સારું કામ કરે છે, અને હું એવું કહું કે મારો ઘરવાળો છે ને એટલે સારું કામ કરે છે ને નીરવ, પછી તું શું કર?
કાંઈ નહીં, બે હજાર હજાર આપી દે.
તો જો વેજ મેગી મગાવી તે નીરવ અને કાનાભાઈ બંનેની મેગી આવી ગઈ છે. નીરવ, અહીંયા સર્વ કરવાની સ્ટાઇલ જોરદાર છે નહીં?
હમ
આમ જો કેવું બાઉલમાં આપી છે મેગી, નકર મોસ્ટ પ્રોબેબલી મેં બધી જગ્યાએ છે ને ઓલી નથી આવતી પ્લેટ, એમાં જ જોઈ છે ને.
જોરદાર, પ્લાસ્ટિકની ડીશમાં જ આવે.
હા હા, ને અહીંયા જો સ્ટીલનો મોટો વાટકામાં આપી છે ને, વાટકો ઘરે લઈને ન વહી જતા હો પાછા, નકર બે ભાઈ ખીચામાં નાખી દે, ગાલો લઈ જાય. સ્મેલ તો મેગીની જોરદાર આવે છે. નીરવ, કેવી છે મેગી?
ટેસ્ટમાં જોરદાર છે ને. હું છે ને મેગી થોડીક એવી છે ને કાચી રખાવું, બહુ બફાવા ન દો, એટલે જો મસ્ત, જો દેખાવમાં જોરદાર છે ને સ્વાદમાં જોરદાર.
હમ
કેડીને પૂછ,
નીરવે જો એકદમ છે ને ડ્રાય કરાવી છે અને સેજે પાણી હોય ને તોય ન ભાવે, અને જો એને છે ને સેજ એવી કાચી ભાવે, ફૂલ બફાયેલી ન ભાવે ને.
ફૂલ બફેલું ન મજા.
કાનાભાઈ, કેવી છે મેગી?
થોડીક તીખી છે પણ બહુ મસ્ત છે.
તીખી તો તમને તો મજા જ આવે, જોકે જોવામાં બહુ ટેસ્ટી લાગે છે.
ના હોય ના, હું એટલું બધું તીખું ખાતો નથી પણ મસ્ત બની છે તો મજા આવે છે.
કાંઈ વાંધો નહીં.
મને તો સેજે તીખી નહીં લાગતી, ખબર નહીં તને તીખી કેમ લાગે.
મને લાગે છે યાર, ખબર નથી પડતી હું થયું.
મને લાગે તમારા ભાગમાં મરચું આવી ગયું છે, બાકી અમારા ઘરે હાવ તીખું નથી ખાતા, તો નીરવને તો સૌથી પહેલા તીખું લાગે ને નીરવ?
નહીં, હું તીખું ખાઈ શકું પણ તીખી છે નહીં.
હા. તો ગયા વ્લોગમાં છે ને નીરવના ચશ્મા ઘોઘલા બીચમાં વયા ગયા હતા ને, તો એક જણાની કોમેન્ટ આવી છે કે એના ભાઈની તો છે ને ગોલ્ડ ચેન અને છે ને ગાડીની ચાવી જ વહી ગઈ હતી, બોલો, તણાઈને દરિયામાં. એટલે દરિયામાં જાવ તો બધી વસ્તુનું ધ્યાન રાખીને જાવ, બધી બહાર મૂકીને જ જાવ. તો બધા એવી કોમેન્ટ કરે છે નીરવ કે દીવથી હવે તમે ડાયરેક્ટ છે ને ગોવા વહી જાવ. તો ગોવાની વાઇબ છે ને અમે દીવમાં જ લઈ લીધી છે. ગોવા જાવું પણ અત્યારે નહીં, હવે તો મને મારું ઘર યાદ આવી ગયું છે, એટલે પછી ક્યારેક ગોવા જાવ.
જો આમથી છેકથી પાર્કિંગ છે, આમ છેક સુધી ને અમારી ધન્નો જો અહીંયા બરોબર હલવાની છે. જો કે પાછળ થોડીક જગ્યા છે ને આગળ થોડીક જગ્યા છે, એટલે વાંધો નહીં આવે, નીકળી જાય. તો વન્સ અગેન પાછા એકવાર છે ને અમે લોકો ડિનરમાં ઢોસા ખાવા માટે જઈએ છીએ. બધા લોકોને એમ છે કે બીજું બધું નથી ખાવું, આપણે ઢોસા ખાઈએ. ઢોસા કાલ મજા આવી હતી હે ને?
ઢોસામાં બહુ મજા આવી ગઈ એટલે ઢોસા ખાવા જાય છે અને મેગી ની બધું ખાધું ને એનો ઘણો ટાઈમ વહી ગયો, કારણ કે અમે હોટલમાં આવીને ઘણી વાર એક દોઢ કલાક જેવા બેઠા ને પછી જઈએ છીએ ડિનર કરવા.
કેડી ઢોસા હાલશે ને?
આપણે તો હાલે જ ને.
કાંઈ વાંધો ના, હાલો તો અત્યારે બધાને ઢોસા ખાવા છે ને તો ઢોસા ખાવા જઈએ. તો ફરી એકવાર જો ઉનામાં આપણે ઢોસા ખાવા માટે આવી ગયા છે ને આપણે જો મૈસૂર મગાવ્યા છે બંને લોકોએ, અને જો કડક પેપર મગાવ્યો છે આ લોકોએ, મેં જો ફૂલ નરમ મગાવ્યો, સાથે જો કોલ્ડ ડ્રિંક્સ લીધી છે. ઉનામાં આજે અમે છે ને પાછા ઢોસા ખાવા માટે જાય. જાડુ કેવા છે?
હા, બહુ મસ્ત છે અને અમે દર વખતે જઈને તો ફિક્સ જ હોય, બંને વચ્ચે એક મૈસૂર લઈએ અને પેપર જેટલા ખાવા હોય એટલા મગાવતા રહીએ.
સાચી વાત છે. જો હું જાડુ વચ્ચે એક મૈસૂર લીધો છે અને કેડીનો સેપરેટ મૈસૂર. તો મૈસૂર ઢોસાની સાથે સાથે અમે મગાવ્યો છે પનીર ચીલી ઢોસા.
તો જો મને છે ને ગાડીની નીચે ઉતરવાની એટલી બધી ઉતાવળ હતી ને, બે ચંપલ અલગ અલગ પહેરીને નીચે ઉતરવા જતી હતી, ત્યાં મેં કીધું આવું કેમ લાગે છે, હવે આપણે બે ચંપલ હરખા પહેરી લઈ અને આપણે છે ને ગાડીમાંથી નીચે ઉતરી જઈએ હવે. તો આજ રોંડે છે ને કાનાભાઈ તો દોઢ કલાક જેવું હુઈ ગયા હતા, હું તે અડધી કલાક જેવું હુઈ ગઈ હતી. નીરવ આજ સેજે નહોતો હુતો. નીરવ, કેવી ઊંઘ આવે છે?
મને બિલકુલ ઊંઘ નથી આવતી.
કાનાભાઈ, તમને કેવી ઊંઘ આવે છે?
ના, આજે થોડુંક ઓછું ખાધું ને એટલે ઊંઘ નથી આવતી.
અને મને જો કે ઊંઘ નથી આવતી, તો હું વિચારું છું સામેથી તરબૂચ લઈ આવી અને તમને બંનેને ખવડાવું.
જય માતાજી. તરબૂચ ને તરબૂચ લાવે છે દોઢ બે કિલો, આ ખાતી નથી, અમે બે કંટાળી આવી છે.
જય માતાજી. બે દાણા ખાય છે ને પછી કે નીરવ કાનાભાઈ લઈ લ્યો ને. અરે ભાઈ મારે નથી ખાવું કઈ.
બે કિલો તરબૂચ ને કિલો કિલો અમારે ખાવું પડે.
હા
એમને બીજું બધું ખાવાનું હોય તો કેવા બે બે ચોટી જાય ખાવામાં. હમણાં મેગી કેવું હોય, તરબૂચ નથી ખાવું આ લોકોને, બોલો.
પણ તું ઢોસા ખાઈને પછી તરબૂચ ખવડાવીશો, માણાનો વિચાર તો કર.
તરબૂચ તો ખાવું જોઈએ ને યાર, ફ્રૂટ આમ કેટલું મસ્ત. નીરવને જ ભાવતું હતું, પણ અહીંયા આવીને મને સાથ જ નથી દેતો ખાવામાં.
એક કામ કર, બે કલાક ઈ ખાય ને, બે કલાક નહીં બે કિલો ઈ ખાય ને તો આપણે કિલો કિલો ખાઈએ બસ.
હા, હું થોડી બે કિલો ખાઈ શકું.
હા બસ હાલો.
કાલ મને બે કહે છે કે તમે બધું ખાઈ જાઓ, બે કિલો મારથી ખૂટે? મારું પેટ હોય એટલું હું ખાઉં, હું તો થોડુંક ખાઈ ધરાઈ જાઉં.
એણે બે ખાલી આવડી આવડી ઢેફલી ખાધી.
બે નહોતી ખાધી, પાંચ ખાધી હતી.
જો અમને છે ને ઉનામાં એક કપલ મળ્યું છે અને એ અમને ગોતતા ગોતતા ફાઇનલી હોટલે આવી ગયા છે. અને જો અમારા માટે ગિફ્ટ લઈને આવ્યા, જાડુ આટું ગિફ્ટ અને કેડી આટું ગિફ્ટ. તો thank you, અને આવી રીતે સપોર્ટ કરતા રહેજો અને વિડીયો જોતા રહેજો.
ચોક્કસ સો ટકા. ગિફ્ટ ખાલી પાયલ દીદી માટે નથી, તમારી માટે પણ છે.
બેયને માટે છે.
બે માટે છે એમાં ગિફ્ટ.
અને જો દીદી એવું કહે છે કે હું ને નીરવ બંને બાજી ને તો એ હંમેશા મારી સાઈડ હોય અને આ નીરવ સાઈડ હોય, એટલે એ તો થઈ જ ગયું છે કે છોકરીની વાત છોકરી સમજે.
અને સાચી વાત છે.
ભાઈ, આપણે તો એક જ ટીમમાં છીએ ને, આપણે એ લોકોને સમજવાનું જ છે એકદમ.
અને એ લોકો એટલે એક્સાઇટેડ છે ને કે અમે ક્યારના એમની જ વાત સાંભળીએ છે. કા જાડુ?
બહુ એટલે બહુ મજા આવી જાય, દિલ ખુશ થઈ જાય.
અને હવે મળવા આવો ને તો આવું ગિફ્ટ ન લાવતા.
હા
હા, ગિફ્ટની જરૂર નથી, તમારો પ્રેમ જ કાફી છે.
હા.
પણ એ એક રીતે પ્રેમ દર્શાવવાનો અમારો એક ઓલું જ છે, અને એ જ્યારે તમે યુઝ કરશો ને ત્યારે અમને એમ થશે કે ભાઈ અમને યાદ કર્યા, નીરુભાઈ, પાયલ દીદી અમને યાદ કર્યા, કેડીભાઈ યાદ કર્યા.
ના ના ના, અચ્છા,
કાંઈ નહીં, દિલથી આભાર. હાલો તમને.
Thank you, thank you so much.
તમને thank you બહુ. તો જો આ ભાભી આવ્યા છે ને એ કહે છે કે મારે તમારા હાટું ખીચું બનાવવું હતું, તળેલી રોટલી નીરવભાઈ હાટું બનાવી હતી કે પણ ટાઈમ ન મળ્યો. એટલે જો કેટલો આપણો બ્લોગ ધ્યાનથી જોવે છે અને અમારે બંનેની ફેવરિટ વસ્તુ ખબર છે.
Time નો મળ્યો.
મને લાગે છે આપણે સુટકેસ એક વધારાની લઈને આવવાની જરૂર હતી, આપણો થેલો ભરાઈ જવાનો છે ઉનામાંથી. જો
તો તમે લોકોએ વ્લોગમાં જોયું કે જે હોટલમાં અમે રોકાણા છે એનું નામ અમે ક્યાંય રિવીલ નથી કર્યું, એડ્રેસ નથી આપ્યું, તો એ આપણા ઉનામાંથી ફેન છે ને એ હોટલ ઉપર આવી ગયા હતા. અને એમના આંખોમાં જે અમને પ્રેમ દેખાણો ને, મને તો હું તો શોખ હતો યાર, આટલા બધા લોકો વિડીયો જોવે છે, આટલો પ્રેમ આપે છે. ઉપરથી તો એ લોકો ગિફ્ટ લઈને આવ્યા કેડી અને જાડુ હાટુ અને મારા માટે, અને બીજા જે ફેન હતા એ ચોકલેટ લઈને આવ્યા ને અમને તો એમ ઘડીક વાર તો શોખ થઈ ગયા. કા જાડુ?
અને એ લોકોને મળીને તો એવું બિલકુલ ન લાગે, એવું જ લાગે કે આપણા ફેમિલી મેમ્બરને જ મળી છે. બોલો,
સાચી વાત છે. એ લોકોએ અમને કીધું કે તમે તો વિડીયોમાં જેવું કરો છો એવું જ અમારા સામે બોલે છે. અમે કીધું જેવું વિડીયોમાં છે ને એવા જ અમે સામે જઈએ. અને જે પ્રેમ અમને મળ્યો છે ને, I am very very shocking હો યાર જાડુ.
મને તો તું કહે ને કે રીતસર જરીક જરીક આંસુડા આવવા માંડ્યા, એટલે બધી ખુશ છું.
કાંઈ વાંધો નહીં, બસ આવી રીતે પ્રેમ કરતા રહેજો. અને we are blessing કે ભાઈ આટલા બધા લોકો અમને મળે છે અને સુંદર સુંદર વાક્યો કહે છે અમારા વિશે. અને બસ વિડીયો જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો ઉનામાંથી.
અને જેટલા ફેન્સ અમને મળીને ખુશ થાય છે ને એનાથી ડબલ ઈ લોકોને મળીને હું ખુશ થાઉં છું.
અને જો કે કોઈ સંજોગો એવો નહોતો કે અમે કે એડ્રેસ કે એવું રિવીલ કર્યું, કોઈ અમને મળવા આવે તો એ લોકો ગમે ત્યાંથી ઇન્ફોર્મેશન કઢાઈને મળવા આવ્યા હતા ને, તો thank you તમારા માટે. જો તમે અત્યારે બ્લોગ તો જોતા જશો કા.
હા, જોતા જશે ડેલી, તો જ ખબર હોય ને કે આપણે ઉનામાં ક્યાં રોકાણા છે.
તો હમણાં આપણા વ્યુઅર્સ જે મળવા આવ્યા હતા ને જેમનું નામ હતું કમલેશભાઈ અને વાઈફ, એમણે જો આ ગિફ્ટ આપ્યું છે એને જાડુ.
જો આ નીરવ માટે છે કિંગ વાળો કપ, અને મારા માટે છે ને આ ક્વીન વાળો કપ છે. તો જો કપ અને ચમચી ને એવું બધું આપ્યું છે. અને તમને એક બીજી વસ્તુ બતાવું, જો એ કેડીભાઈ માટે કપ લાવ્યા છે. તો આપણા દર્શકોને ખબર છે કે કેડીભાઈને નાનો કપ નહીં થાય, એટલે જો એની માટે કેવડો મોટો કપ લાવ્યા, જોવો તમે.
હું કેવું કેડી?
બસ કાંઈ નહીં, આવી રીતે સપોર્ટ કરતા રહેજો. મારે છે ને રિયલમાં એ લોકો મળવા આવ્યા તો આંખમાંથી આમ આંસુ આવી ગયા હતા એમ, એટલો આમ પ્રેમ આપે છે એ લોકો અમને.
કેડીભાઈને એટલા આંસુ આવી ગયા હતા કે ચોકલેટ ભાભીને કેમ આપી, મને કેમ ન આપી એટલે.
<laughs> તો આ કપ જો કેડી માટે ગિફ્ટ આવ્યો છે, મસ્ત મજાનો જો યલો કપ છે, આ કેડી જેવું જ લાગે છે આમ ફેસથી તો. અને અમારા માટે જો મસ્ત મજાના બે કપ લાવ્યા હતા, તો thank you.
અને બીજું ફેમિલી જે મળવા આવ્યું હતું ને એ આપણા માટે ચોકલેટ લાવ્યું છે. જો કે તમે ગિફ્ટ અમારા માટે લાવો કે ન લાવો એનું કાંઈ મહત્વ નથી, તમે ખાલી અમને મળવા આવ્યા ને એ જ મોટી વાત છે. પણ તોય ચોકલેટ લાવ્યા એના માટે thank you so much.
તો રાતના વાગ્યા છે સાડા અગિયાર અને ફાઇનલી વ્લોગ એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે. અને દીવ અને ઉનામાં જો અમારો સફર અહીંયા સુધી છે, કારણ કે આવતીકાલે અમે કાં તો કદાચ ઘરે જશું યા તો નવા લોકેશનમાં જશું. અને નવા લોકેશન ક્યાં જશું ની તમે ગેસ કરી લો, ફાઇનલ નથી હજી, પણ તમે લોકો ગેસ તો કરો. અને અમે હજી વિચારે છે કયું લોકેશન લઈએ, તો ફટાફટ તમે લોકો કોમેન્ટ કરી દો કે અમે કયા લોકેશન જતા હશું. તો I hope કે તમને આજનો અમારો આ વ્લોગ બહુ ગમે છે. જાડુ ગમે હોય તો શું કરવાનું?
લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેવો પ્રેમ આપવો છો એવા જ આપતા રહેજો. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય
બાય બાય. ફટાફટ કોમેન્ટમાં ગેસ કરો કે આવતીકાલે ક્યાં જવાના છે, ઘરે જશું કે કોઈ બીજા લોકેશન ઉપર. તો મળીએ કાલે, ત્યાં સુધી બાય બાય.
બાય.